નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. આમોદ નગરપાલિકા ખંડમાં પ્રમુખશ્રીની ઓફિસની બિલકુલ બાજુમાં સોફા સેટ ઉપર આરામ ફરમાવતા શ્વાન નજરે પડ્યો. આમોદ નગરપાલિકાના ખંડમાં શ્વાને અડ્ડો જમાવતા લોકોમાં કુતૂહલ સર્જાવા પામ્યું હતું. બીજી નવાઈની વાત એ છે કે આખી નગરપાલિકાની ઉપર પેલા માળે જતા સુધી શું આ શ્વાનને કોઈએ જોયો પણ નહીં હોય? પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ નગરપાલિકાની પ્રમુખશ્રીની બિલકુલ બાજુમાં અને ચીફ ઓફિસરની ઓફિસની બિલકુલ સામે આવેલ એક ખંડમાં શ્વાને સોફા સેટ ઉપર આરામ ફરમાવવાનો એક વિડીયો વાયરલ થતા લોકોમાં રમૂજ ફેલાવા પામી હતી ને જ્યારે આમોદ નગરપાલિકા દ્વારા સામાન્ય નાગરિક માટે અપાતી સુવિધાઓનો ફાયદો આમોદના શ્વાનો ભરપૂર ફાયદો લઈ રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. જ્યારે આમોદમાં ફેલાઈ રહ્યા શ્વાનોના આતંક વચ્ચે આમોદ નગરપાલિકા જાણે નિષ્ફળ સાબિત થતી હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે આવા વિડીયો વાયરલ થતા શ્વાનો પણ જાણે તંત્રને પડકાર ફેંકી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. આવનાર દિવસોમાં આમોદ નગરપાલિકામાં શ્વાનોને અડ્ડો બનાવવા દેનાર અધિકારીઓ ઉપર તંત્ર કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું કે પછી ભીનું સંકેલી જશે તેવી ચર્ચાએ પંથકમાં ભારે જોર પકડ્યું છે.